નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી વધારે પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે, પરંતુ સોનું બહુ જ મોંઘું છે મિત્રો. અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તેવા મિત્રો સવાલ થાય કે સોનું ક્યારે સસ્તું થશે, સોનાના ભાવમાં ક્યારે ઘટાડો આવશે, તેની આપણે આ વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ. તેમજ મિત્રો સાથે સાથે ચાંદીના ભાવની પણ વાત કરવાના છીએ કે મિત્રો છેલ્લા કેટલાક સમયથી ચાંદીનો ભાવ પણ મિત્રો આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહ્યો છે, તો ચાંદી ક્યારે સસ્તી થશે અને સોના અને ચાંદીના ભાવની અંદર આવનારા નવા વર્ષની અંદર શું ફેરફાર થઈ શકે? સોના અને ચાંદીના ભાવની અંદર આવનારા માર્ચ મહિનામાં જ્યારે બજેટ રજૂ થાય ત્યારબાદ સોના અને ચાંદીનો ભાવ કેવો રહી શકે? તેમજ મિત્રો લગ્નગાળા માટે જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવી હોય તો તેવા મિત્રોના પણ અત્યારે ઘણા સવાલો આવતા હોય છે કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થશે કે વધારો થશે? અને જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે કેવા એવા ડેટા તમારે જાણવા જોઈએ કે જેનાથી સોના અને ચાંદીના ભાવની આગળના ભાવમાં કેવો વધારો થશે, ઘટાડો થશે, તેની પણ આપણે માહિતી મળી શકે. તો તેની પણ આપણે આ ચેનલ ઉપર મિત્રો માહિતી આપીએ છીએ. તો ચેનલ ઉપર જે મિત્રો નવા હોય તેવા મિત્રો આપણી આ channel B J golden and silver art ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવનારા સમયની અંદર પણ સોના અને ચાંદીના ભાવ કેવા રહેશે તેની પણ આપણે ખાસ ડેટા એનાલિસિસ કરીને આપતા હોય છે. તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને આવનારા સમયની અંદર પણ અને મિત્રો અત્યારે તમારા શહેરના શું ભાવ ચાલી રહ્યા છે તે પણ મિત્રો તમારા સુધી મળી રહે. અને મિત્રો દરરોજના ભાવ જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો સોનું ક્યારે સસ્તું થશે તેની વાત કરીએ તો મિત્રો આમ જોઈએ તો સોના અને ચાંદી ખૂબ જ મજબૂત ધાતુ છે, તેના લીધે મિત્રો આગળના સમયની અંદર પણ સોના અને ચાંદીની અંદર વધારો થઈ શકે, ઘટાડા થવાની સંભાવના ખૂબ જ ઓછી છે. અને મિત્રો સોનું અત્યારે જોઈએ તો એક લાખ ને વીસ હજારથી લઈને ત્રીસ હજારની સપાટી કુદાવી દીધી છે. તો મિત્રો સોનાનો ભાવ ઘટીને આમ જોઈએ તો એક લાખ સુધી આવી શકે, પરંતુ તેનાથી નીચે આવવાની સંભાવના અત્યારે ત્રીસ ટકા જેટલી જોવા મળી રહી છે. જેના લીધે જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય અને મિત્રો અત્યારે ભાવ વધવાનું કારણ મુખ્ય જોઈએ તો સોના અને ચાંદીની અંદર રોકાણકારો એટલા વધી ગયા છે કે જેના લીધે મિત્રો માંગ કરતા સોનાની આવક ઓછી છે, તેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે. અને આગામી સમયની અંદર પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો થાય તેવા પણ મિત્રો અત્યારે મહત્વના મોટા સમાચાર આવી ગયા છે.
તેમજ મિત્રો જે આવનારા વર્ષની અંદર નવા વર્ષમાં મિત્રો બજેટ રજૂ થાય ત્યારબાદ પણ મહત્વના સમાચાર આવી શકે, કારણ કે મિત્રો ટેરિફ વેલ્યુની અંદર જો ઘટાડો વધારો થાય તો મિત્રો સોના અને ચાંદીની અંદર એક ટર્મિનલ પોઈન્ટ આવી શકે અને સોના અને ચાંદીનો ભાવ ફરી એકવાર ઘટાડા તરફ જઈ શકે. અને મિત્રો વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો ચાંદીનો ભાવ આમ જોઈએ તો મિત્રો ચાઇના ઉપર આધાર રાખતો હોય છે. ચાઇનાની ઇકોનોમી અથવા તો ચાઇનાની અંદર જેટલી માંગ વધારે ઊભી થતી હોય તેના ઉપર મિત્રો ચાંદીનો ભાવ આધાર રાખતો હોય છે. તો મિત્રો ચાંદીનો ભાવ પણ અત્યારે આગ ઝરતી તેજી સાથે મિત્રો એક લાખ ને નેવું હજારની સપાટી કુદાવી દીધી છે. અને મિત્રો એમસીએક્સ પર સિલ્વર જોઈએ તો આજે એક લાખ ત્રાણું હજાર ચારસો ને બાવન રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો new time all time high ભાવ જોવા મળી રહ્યો છે. અને મિત્રો આગામી સમયની અંદર પણ સોના અને ચાંદીનો ભાવ ફરી એકવાર નવો રેકોર્ડ બનાવી શકે તેવા પણ મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર આવી ગયા છે. તો હવે એવામાં મિત્રો હવે આપણને સવાલ એ થાય કે સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી? તો મિત્રો અત્યારે સોનાની ખરીદી થોડી કરી લેવી જોઈએ અને જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો તેવા મિત્રોને થોડોક ટર્મિનલ પોઈન્ટમાં તમને ઘટાડો દેખાય તો ત્યારે મિત્રો તમે સોનું ખરીદી શકો અને થોડાક પાર્ટમાં તમે વેચાઈ નાખો અને થોડાક આગળ પછી થોડાક દિવસો પછી સોનાનો ફરીથી ખરીદી કરી શકો, જેથી કરીને ભાવમાં વધારો ઘટાડો આવે તો તમને વધારેમાં વધારે ફાયદો થાય અને આગામી સમયની અંદર પણ સોના અને ચાંદીના ભાવમાં મજબૂતાઈ જોવા મળશે. સોના અને ચાંદીનો ભાવ ઊંચી સપાટીએ ટકેલા જોવા મળશે તેવી પણ મહત્વની સમાચારમાં માહિતી આપવામાં આવી છે. અને મિત્રો આપણે આ વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ કે સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો કેવા એવા મુખ્ય પરિબળો છે કે જે સોનાના ભાવને અસર કરતા હોય છે તેની વાત કરીએ તો મિત્રો અમેરિકા દ્વારા જે મોટી જાહેરાત કરવામાં આવી છે કે મિત્રો અમેરિકાની અંદર ફેડ વ્યાજદરની મિટિંગ દર મહિનાની જે માર્ચ મહિનામાંથી લઈને મિત્રો ડિસેમ્બર મહિના સુધી ફેડ વ્યાજદરની મિટિંગ ચાલતી હોય છે, તેના લીધે પણ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થતો હોય છે. જેમાં મિત્રો ફેડ વ્યાજદરમાં ઘટાડો થાય તો સોના અને ચાંદીના ભાવમાં વધારો થતો હોય છે. અને મિત્રો છેલ્લા કેટલાક સમયથી એવું જ બની રહ્યું છે, છ થી સાત મહિના સુધીમાં મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળવાનું મુખ્ય કારણ જોઈએ તો ફેડ વ્યાજદરની અંદર ઘટાડો થવાના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી ગયો છે. અને મિત્રો બીજું મુખ્ય પરિબળ જોઈએ તો સોના અને ચાંદીની અંદર જે ટેક્સ લાગતો હોય છે, જે ટેરિફ વેલ્યુની અંદર વધારો થયો છે તેના લીધે પણ મિત્રો સોના અને ચાંદીના ભાવને ખૂબ જ મોટી અસર થઈ છે અને તેના લીધે જ સોના અને ચાંદીનો ભાવ ફરી એકવાર વધારો તરફ થઈ રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો સોનાની અંદર રોકાણ ક્યારે કરી શકાય તેવા પણ ઘણા મિત્રોના સવાલ આવતા હોય છે કે રોકાણ કરવું છે તો રોકાણ ક્યારે કરી શકાય, તેનો યોગ્ય સમય કયો કહી શકાય? તો મિત્રો સોનાની અંદર રોકાણ કરવું હોય તો મિત્રો ગમે ત્યારે તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરી શકો છો, કારણ કે મિત્રો તમે ચોવીસ કેરેટ અથવા તો ચાંદીની અંદર તમે ચોસલા ખરીદો તો મિત્રો સોનાનો ભાવ વધવાનો જ છે, તેના લીધે મિત્રો તમને ફાયદો થશે થશે ને થશે. અને મિત્રો એસઆઈપી પ્લાન અનુસાર જો તમે ચાલો, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન અનુસાર તમે મિત્રો સોના અને ચાંદીની ખરીદી કરો તો તમને આમ વધારેમાં વધારે ફાયદો થઈ શકે. તેની અંદર મિત્રો તમારે સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય તેમાં મિત્રો ધારો કે દસ લાખનું તમારું બજેટ હોય તો તેના પાંચ પાર્ટ પાડી દેવાના બે બે લાખના મિત્રો, જેમાં તમે બે બે લાખનું સોનું ખરીદીને મિત્રો આગળ તમને વધારેમાં વધારે રોકાણમાં ફાયદો થાય તેવી પણ મિત્રો અત્યારે અગત્યની જાહેરાત થઈ છે. અને તેમાં મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન અનુસાર સોના અને ચાંદીની અંદર ખૂબ જ વધારેમાં વધારે રોકાણ થઈ અને મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે છે. અને મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર પણ વધારો થાય તો મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી શકે. જેમાં મિત્રો વાત કરીએ તો ડોલરમાં મિત્રો અત્યારે એક ડોલર બરાબર આપણે નેવું રૂપિયા જેટલો થઈ ગયો છે, જેમાં મિત્રો આપણો રૂપિયો વધારે મજબૂતાઈ પકડી રહ્યો છે અને મિત્રો ડોલર નબળાઈ તરફ જઈ રહ્યો છે, તેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ પણ વધી રહ્યો છે. અને હવે મિત્રો આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને મિત્રો આજના ચાંદીના ભાવ પ્રતિ કિલોના શું ચાલી રહ્યા છે તેની પણ વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટના એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો આજે અગિયાર હજાર નવસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ ઓગણીસ હજાર બસો ચાલીસ રૂપિયામાં અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ અગિયાર લાખ બાણું હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટની અંદર મિત્રો સો ગ્રામ સોનાના ભાવમાં ચોત્રીસો ને નેવું રૂપિયાનો મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો બાર હજાર નવસો અઠ્યોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ ઓગણત્રીસ હજાર સાતસો એંસી રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ બાર લાખ સત્તાણું હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે સો ગ્રામ સોનાના ભાવમાં ચાર હજાર રૂપિયા જેટલો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક કિલો ચાંદીનો ભાવ જોઈએ તો એક લાખ પંચોતેર હજારની સપાટી કુદાવી દીધી છે. અને મિત્રો ચાંદીના ચોસલાનો ભાવ એક લાખ ને એંસીથી લઈને મિત્રો નેવ્યાસી હજાર સુધી જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે મિત્રો અમારી આ YouTube channel B J golden and silver ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની માહિતી તમારા સુધી ઝડપથી ને ઝડપથી મળી રહે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, આપનો દિવસ શુભ રહે.